જો ખૂબ જ વધારે પડતી ઉધરસ થઈ હોય તો આ ઉધરસને મટાડવા માટે તુલસીના છોડનો આ ત્રણ રીતે ઉપયોગ કરી શકાય છે. સૌથી પહેલું છે, ડાયરેક્ટ આપણે તુલસીના પાન ચાવીને ખાઈ શકીએ છીએ. એના માટે પાંચથી સાત તુલસીના પાન લઈ લેવા અને એને ચોખ્ખા પાણીથી ધોઈ લેવા. પછી આ તુલસીના પાનને બરોબર રીતે ચાવીને સવાર સાંજ બે સમય જો ખાવામાં આવે તો પછી ગળામાં જે સોજો હોય છે એમાં રાહત મળે છે અને ઉધરસની અંદર જે કફ જામી ગયો હોય છે તો એ કફને પાતળો કરવાનું પણ કામ કરે છે. બીજી રીતે આપણે તુલસીનો ઉકાળો બનાવીને લઈ શકીએ છીએ. એના માટે પાંચથી દસ પાંદડા તુલસીના લેવા, પછી એક નાનો એવો ટુકડો આદુનો લેવો અને એક ચૂટકી મરી પાવડર, આ ત્રણેયને એક ગ્લાસ પાણીની અંદર ઉમેરીને પછી આ પાણીને ત્યાં સુધી ઉકાળવું કે જ્યાં સુધી અડધું બળી ન જાય. પછી આ પાણીને ગાળીને આપણે એનું સેવન કરી શકીએ છીએ. આ રીતે તુલસીનો ઉકાળો બનાવી અને એનું સેવન કરવાથી જે સૂકી ઉધરસ હોય છે એમાં ખૂબ જ સારો એવો ફાયદો થાય છે. પછી ત્રીજી રીત છે, તુલસી અને મધ આ બંનેને મિક્સ કરીને લઈ શકાય છે. તુલસીનો જે રસ છે એ એક ચમચી લેવો અને એક ચમચી મધ, આ બંનેને સરખી રીતે મિક્સ કરીને એને ચાટીને જો એનું સેવન કરવામાં આવે તો પછી કફવાળી ઉધરસ કે પછી સૂકી ઉધરસ હોય, આ બંનેમાં ખૂબ જ ફાયદો થઈ શકે છે.